હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. આજે તમે સાથે એકદમ સોફ્ટ અને મોંમાં નાખતા જ ઓગળી જાય તેવી સુખડીની રેસીપી લઈને આવ્યો છું પરફેક્ટ માપ સાથે. તો સૌપ્રથમ આપણે અહીંયા 2 વાટકી ઘઉંનો લોટ, 1 વાટકી ગોળ, 1 વાટકી ઘી અને 2 ચમચી જેટલી મલાઈ અને 1થી 2 ચમચી જેટલું સૂકા ટોપરાનું ખમણ લઈશું. તો સૌપ્રથમ આપણે અહીંયા એક મોટા આપણે જેવા લોયો હોય જાડા તળિયાવાળો, એનામાં આપણે ઘી લઈ લઈશું. હવે ઘી ગરમ થાય એટલે આપણે જે ઘઉંનો લોટ લીધો છે તે આપણે ઉમેરી દઈશું અને ધીમા તાપે આને શેકવાનો છે જ્યાં સુધી તેનો રંગ ન બદલાય, બદામી રંગનો ન થાય ઘઉંનો લોટ ત્યાં સુધી, અને એનામાં સ્મેલ પણ આવવા લાગશે. તો તમે જોઈ શકો છો બધો લોટ છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો. જો તમને આ અહીંયા થોડુંક ઘી જો ઓછું લાગે તો તમે આમાં 2થી 3 ચમચી જેટલું ઘી બીજું ઉમેરી શકો છો. મેં અહીંયા થોડુંક ઓછું લાગતું હતું તો મેં અહીંયા 2થી 3 ચમચી જેટલું ઘી આપણે આમાં ઉમેરીશું. જો આમાં થોડુંક ઘીનું પ્રમાણ વધારે હશે તો આપણે સુખડી એકદમ સોફ્ટ બનવાની છે અને એકદમ લોટ પણ આપણો સારી રીતે શેકાઈ જશે. તો અને ધીમે ધીમા તાપે આપણે એને જ્યાં સુધી કલર ચેન્જ ન થાય અને એકદમ સરસ બદામી રંગનો ન થાય ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે હવે આ શેકાઈ ગયો છે. તો હવે આપણામાં જે સુધારેલો ગોળ છે તેને આપણે ઝીણો જ આપણે સમારી લેવાનો છે ગોળ, અથવા તો તમે એને દેશી ગોળ પણ આમાં ઉમેરી શકો છો. તો એકદમ સરસ રીતે ધીમા તાપે આને મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો અહીંયા મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ઘરની ફ્રેશ મલાઈ છે તે 2થી 3 ચમચી જેટલી નાખી શકો. અમે 2 ચમચી લીધી છે. તો થોડુંક આમાં દૂધનો ભાગ પણ છે, તો એનાથી જે આપણો આ મલાઈને નાખવાથી એકદમ આપણી જે સુખડી છે એકદમ પોચી બનવાની છે, જે નાના મોટા સૌ ખાઈ શકે, મોંમાં નાખતા જ ઓગળી જશે તે ગેરંટીથી આ માપથી જરૂર બનાવો અને એકદમ ફટાફટ બની જતી. અને આજે તો આપણા અષ્ટમી છે એટલે આપણે આઠમ કહીએ છીએ માતાજીની, તો એ મેં અહીંયા પ્રસાદ માટે બનાવી હતી. તો તમે આજે શું બનાવ્યું છે તો પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો. તો હવે આ રીતે આપણે ગ્રીસ કરેલી થાળીમાં પાથરી અને ઉપરથી સૂકા ટોપરાનું ખમણ ઉમેરીશું અને થોડુંક આપણે તવીથાના મદદથી પ્રેસ કરીશું એટલે આપણે જે ખમણ છે તે એકદમ સરસ રીતે બેસી જાય. તો હવે આપણે આના કાપા પાડીશું અને જ્યારે આને અડધી કલાક સુધી આપણે ઠંડી થવા દઈશું. જો ગરમ ગરમ આપણે આ કાપા પાડી અને સર્વ કરશું તો તે જે છે આપણે સુખડી એકદમ ભૂકો ભૂકો થઈ જશે, પણ છતાં એકદમ સરસ એવી આપણી સોફ્ટ બની છે આ સુખડી. તો તમે આમ આપે જરૂર બનાવજો અને કેવી લાગી મારી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. વિડીયો જોવા માટે thank you so much અને આવી જ રીતે બના રહેજો.